આ દાદા અહીંયા અરજદાર છે અને તેમની ફરિયાદ છે, તો આપણે દાદાને પૂછીએ. દાદા, તમારી ફરિયાદ શું છે? પહેલાં તો તમારું નામ જણાવો, તમારું નામ શું છે?
મારું નામ અમરાભાઈ અજાભાઈ સોલંકી.
અચ્છા, હવે તમારી ફરિયાદ શું છે?
અમારી ફરિયાદ એ છે કે અમને મકાન બનાવી દઈએ. આમ નળિયાવાળા મકાન છે, ઝૂંપડાવાળા મકાન છે, પાણી પડે છે. અમે 3-4 મહિનાથી રજૂઆત કરવા આવ્યા હતા, ચીફ ઓફિસરે કીધું કે એ અમારી ફરજમાં નથી આવતું.
મારું નામ સોહિલ કુરેશી, ગામ ગારીયાધાર. અમારા બધા વ્યક્તિનો એ પ્રશ્ન છે કે અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભરેલ છે અને છેલ્લા 8 મહિનાથી ચીફ ઓફિસર બધા લાભાર્થીને હેરાન કરે છે, કોઈ પૂરતું ધ્યાન આપતું નથી. અમે જ્યારે આવી છીએ સાહેબ પાસે ત્યારે એમ કહે છે કે થઈ જશે, થઈ જશે. આ 4 મહિનાથી આવ્યા છીએ, આજ અમને જવાબ મળે છે. એની સિવાય કોઈ પણ પ્રકારનો સાહેબ અમને જવાબ આપતા નથી. અને પાછળના એક જે અધિકારી છે એ અમને એમ કહે છે કે જો તમે અમારા ફરજમાં રૂકાવટ કરો છો તો અમે પોલીસની ગાડીઓ બોલાવીને એવી રીતે લાભાર્થીને ખોટી રીતે તને હેરાન કરવામાં આવે છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરકારશ્રી દ્વારા જે એજન્સીની નિમણૂક કરવામાં આવી છે, એ એજન્સીમાં પહેલા એન્જિનિયર નતા, તો માગણી કરી, તેમણે એન્જિનિયર મૂક્યા. એન્જિનિયરે 350 ડોક્યુમેન્ટની ઓનલાઈન વેરિફિકેશન કર્યું છે. એમાંથી 233 જણનું એને ફિઝિકલ ડોક્યુમેન્ટના વેરિફિકેશન કર્યા છે અને જે પૈકી 29 સ્થળો જે નગરપાલિકાના એન્જિનિયર પાસે પહેલા ચાર્જ હતો, એમણે રૂબરૂ મુલાકાત લીધી છે. ત્યારબાદ 70 લોકોના સ્થળ તપાસ નગર એજન્સીના જે એન્જિનિયર છે એમના દ્વારા વિઝિટ કરવામાં આવેલી છે અને ઓનલાઈન પોર્ટલ ઉપર અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફિઝિકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. સાથે સાથે આમાં સ્થળની પણ વેરિફિકેશનની કામગીરી કરવી પડે એમ છે, કારણ કે સ્થળ મુલાકાત ફરજિયાત લેવી પડે. જો સ્થળે પાકું મકાન હોય અને ડોક્યુમેન્ટના આધારે જે લાભાર્થી મંજૂર કરી દેવામાં આવે તો ભૂતકાળમાં પ્રધાનમંત્રી આવાસ યોજના 1.0માં જે ફ્રોડનો કેસ બન્યો છે, એવો કેસ બનવાની સંભાવના 2.0માં પણ છે. જે ના બને તેની તકેદારી રાખવા માટે થઈ અને પહેલાં એજન્સી દ્વારા સ્થળ તપાસ થાય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય, ત્યારબાદ નગરપાલિકાના નોડલ એન્જિનિયર દ્વારા એ સ્થળ તપાસ થાય અને એની ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી થાય અને એના અંતે જો યોગ્ય લાગે એટલા લોકોનો ડીપીઆર બની અને પછી ડીપીઆર સબમિટ કરવામાં આવશે.
આ સાહેબ, અરજદારોની એવી માંગ છે કે આ તમારા કામકાજમાં એટલો વિલંબ કઈ રીતે થાય છે, શું કામ થાય છે એટલો વિલંબ?
શરૂઆતમાં મેં કીધું એમ કે એજન્સી દ્વારા એન્જિનિયરને મૂકવામાં આવેલા નતા, બરાબર? એક બેન મૂકવામાં આવ્યા હતા જે ક્લેરિકલ કામ કરતા હતા, એટલે અમે એન્જિનિયરની માગણી કરી, કારણ કે આ પ્રધાનમંત્રી આવાસ યોજના ટેકનિકલ કામ છે. એટલે એન્જિનિયર અહીંયા મુકાયા પછી એણે આ મેં કીધું એમ 350 ઓનલાઈન વેરિફિકેશન કર્યા, એણે 233 જેટલા ફિઝિકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા, બરાબર?
2 મહિના એન્જિનિયર શું કામ કર્યું એજન્સીમાં?
અને નગરપાલિકાના જે મ્યુનિસિપલ એન્જિનિયર હતા એ વર્કલોડના કારણે આ કામગીરી એમને પૂરતો ન્યાય નહોતો આપી શકતા, એટલે અમે એની પાસે ચાર્જ લઈ અને એસબીએમના જે એન્જિનિયર છે એમને મેં ચાર્જ આપ્યો અને એમને આપ્યા પછી કામ પ્રગતિમાં આવ્યું છે. છેલ્લા 20 દિવસથી એમની પાસે ચાર્જ છે અને હજુ પણ અમે આ કામ વધારે પ્રગતિમાં લાવી અને ડીપીઆર અમે સબમિટ કરીશું.
અત્યારે જે આ લોકોની માંગ છે કે તમે એના જવાબ આપો કે તમે છેલ્લા 2 થી 3 મહિનામાં તમે કેટલી કામગીરી કરી છે, તો થોડું દર્શાવશો?
હા, એ જ કામગીરી મેં વાત કરી ને અત્યારે કે છેલ્લા 2-3 મહિનામાં 350 ડોક્યુમેન્ટ ઓનલાઈન વેરીફાઈ કર્યા, 233 ફિઝિકલ વેરીફાઈ કર્યા અને એજન્સી દ્વારા 70 લોકોની સ્થળ મુલાકાત લીધી અને નગરપાલિકાના જે પૂર્વ એન્જિનિયર હતા એમના દ્વારા 29 સ્થળની મુલાકાત લેવામાં આવી છે
ઓકે સાહેબ, સ્થળની મુલાકાત કેટલી જગ્યાએ લીધી?
એજન્સી દ્વારા 70ની.
70ની. એમાંથી કામ કેટલી જગ્યાએ ચાલુ થયું સાહેબ?
બરાબર. કામ હજુ શરૂ ના થાય કારણ કે એનો ડીપીઆર રજૂ થાય, ડીપીઆર મંજૂર થાય ત્યારબાદ કામગીરી શરૂ થાય.
ડીપીઆર કેટલા બની? કોઈ જગ્યાએ નહીં.
બરાબર, એટલે બરાબર કેટલો સમય લાગે એવું તો ના કહી શકે, પણ સત્વરે અમે ડીપીઆર તૈયાર કરીને સરકારમાં મોકલીશું.
તો એ મંજૂર કરવામાં કેટલો સમય લાગે સાહેબ?
મંજૂર કરવાનું કામ સરકારનું છે, એ અમારું નથી. અમે રજૂઆત કરી શકીએ કે આટલાનો ડીપીઆર છે.
હા, જે સાહેબ 70 જગ્યાએ તમે સ્થળની તપાસ કરી તેના કેટલા મહિના થયા?
70 લોકોના સ્થળની તપાસ એજન્સી દ્વારા કરવામાં આવી છે અને છેલ્લા 20-25 દિવસમાં કરવામાં આવી છે.
નહીં, બે મહિના.
કદાચ એકાદ મહિના, અમુક લોકો શરૂઆત 2 મહિના પહેલા કરવામાં આવી છે, પણ 70 લોકોની 2 મહિના પહેલા નથી કરી એમ, એ વન બાય વન થાય.
ઓકે, તો 2 મહિનામાં આજે સ્થળની
બરાબર,
2 મહિનામાં 70 જણાની તપાસ કરી એમ ને સાહેબ?
એક મિનિટ સાંભળો, એક મિનિટ, જે એક મિનિટ સાંભળો.
એજન્સી દ્વારા કરવામાં આવી છે.
જે તમે સ્થળ તપાસ કરી છે એના 2 મહિના તમે આ ચાલુ કર્યું છે, તો 2 મહિનામાં કેટલી કામગીરી થઈ આ સ્થળની?
2 મહિનામાં 70 લોકોની એજન્સીએ સ્થળ તપાસ કરી છે, 29 લોકોની અમારા એન્જિનિયરે તપાસ કરી છે.
તપાસ કરી સાહેબ એટલું જ નહીં, પણ ત્યાં કામગીરી કઈ ચાલુ થઈ છે?
નહીં, કામગીરી શરૂ ના થાય તો ડીપીઆર મંજૂર થાય ત્યારબાદ કામગીરી શરૂ થાય, અત્યારે
કોઈ કોઈ વાત નથી થઈ.
તો સાહેબ એ મંજૂર થવામાં કેટલો સમય લાગી શકે એનું સંભાવિત?
કામગીરી શરૂ ના થાય. બરાબર, એ ડીપીઆર અમે રજૂ કરી શકીએ, પછી સરકારમાંથી મંજૂર ક્યારે થાય એ અમે ના કહી શકીએ, સરકારમાંથી મંજૂર.
તમે મૂકો પછી મંજૂર થાય ને.
બરાબર, હા, એટલે અમે મૂકવાની ઝડપ કરીશું, અમે મૂકી દઈશું. બરાબર, એટલા મૂકવાની ઝડપ થાય એના માટે જ અમે ડીપીઆર હજુ રજૂ કરવાનો છે.
તમે ઝડપ કરીશું કે મેં કે દીધી છે?
રજૂ નથી કર્યું હજી.
ડીપીઆર રજૂ કરવાનો છે.
મેં
ડીપીઆર ઝડપથી રજૂ થાય એટલા માટે જ અમે ચાર્જ બદલ્યો છે, કારણ કે જૂના એન્જિનિયર
તો તમે રજૂ કરવામાં એટલો વિલંબ કેમ સાહેબ?
સાહેબને ઈમાનદારીથી કામ નથી કરવું.
જેની પાસે ચાર્જ હતો એ વર્કલોડના કારણે અમે પહોંચી નતા શકતા. એક જ એન્જિનિયર હતો અને તમામ પ્રકારની કામગીરી એની પાસે છે, એટલા માટે એની કામગીરી હળવી કરવા માટે થઈ અને નવી વ્યક્તિને ચાર્જ આપ્યો છે. અમે આ કામગીરી કરવા માટે થઈને જ ચાર્જ બદલ્યો છે.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.